તો કયા માર્ગે જવું વીરા?
વીરા આણા તેડવા તો થયું, પણ રાતના માર્ગે નથી હાલવું.
પણ અહીંયા હું વાંધો, રાતના માર્ગે હારા મારો કહેવાય.
તને કઈ ખબર જ નથી?
મને કાંઈ ખબર ન હોય ને.
ભલામણા આખા પોકરણગઢની રૈયત કે છે કે મહારાજ અજમલ પાપી પેટે વાંજ્યા છે.
એવું એમ ને? તો આપણે કેડીન માર્ગે હાલ્યા જાવી.
હા
આયા ને આયા.
હા
હે એવા અણલા તેડવા હાલા રે rabari ભાઈ, અણલા તેડવા હાલા રે વીરા. હે અણલા તેડવા હાલા રે rabari ભાઈ, અણલા તેડવા હાલા રે વીરા. એવા હમતે મળ્યા ajmal raja, સુગન એવડા થાય છે વીરા. હે ભાઈ અવળું ફરીને પાછા ઊભા રે rabari ભાઈ, અવળું ફરીને પાછા ઊભા છે વીરા. હે વીરા,
હા વીરા,
કેડીન માર્ગે જે ત્યાં હામાં ભટકાણા
આપણને ન ખબર ને આવડે ક્યાં ક્યાં રખડે.
એ વાત થાય છે કે તો ઘડીક અવળું ફરીને ઊભો રહી જા, હામું નો જોતો.
હા વીરા.
હાજરા પ્રધાન, આજે રાયકા ભાઈઓ આણા તેડવા જતા આપણી સવારે જોઈને અવળું ફરીને ઊભા છે, તો સત્ય ઘટના શું છે જઈને તપાસ કરો.
હાલ
જય મારા. અરે રાયકાભાઈ, અમારા મહારાજાને દેખી અવળું ફરીને કેમ ઊભા છો?
એ વીરા,
આયો.
પ્રધાન કાકા આયા.
એ પ્રધાન કાકા બોલો બોલો.
બોલો રાયકાભાઈ, અમારા મહારાજાને દેખી અવળું ફરીને કેમ ઊભા છો?
એમ નહીં, આ કોને કીધું તમને?
અમારા મહારાજા
એવું કેમ તમને ભાળ્યું તો દવડું ફરીને ઉભા રહી?
પણ એવું નથી વીરા,
આ બીજા કોઈ હે?
અમે હને અમારી વસ્તુ ઘરે ભૂલી ગયા ને એટલે બે વિચાર કરવી કે ના
શું વસ્તુ ભૂલી ગયા?
આ વિપુલભાઈ પૂછજો,
એટલે બધું તમને કહેવાનું અમારે
શું વસ્તુ કેવું તો પડે ને.
એ નથી કેવું હોય જા
અમારા મહારાજા ફરીને મન મોકલશે.
ભલે.
તને પગાર છે નો દે?
અય વીરા, રાજાના પ્રધાને ખોટો ખોટો દંડ આવશે કહી દેવી.
હા વીરા, કહી દેવું હે આના કઈ શું કામ?
હા
પણ
તો કેવી ખરા હું જવાબ દે. હે વો યાના કેરો ટાકા ઘેર ભૂલા રે પ્રધાન ભાઈ, આના કેરો ટાકા ઘેર ભૂલા રે.
હણા કે રોટક તમારી સાથે રાયકા ભાઈ, હણા કે રોટક તમારી સાથે.
હે પૈસા કેરી પોટલી ઘેર ભૂલા રે પ્રધાન ભાઈ, પૈસા કેરી પોટલી ઘેર ભૂલા રે.
પૈસા કેરી પોટલી તમારી સાથે રાયકા ભાઈ, પૈસા કેરી પોટલી તમારી સાથે.
હે લાંબી લાકડીઓ ઘેર ભૂલા રે પ્રધાન ભાઈ, લાંબી લાકડીઓ ઘેર ભૂલા રે.
લાંબી લાકડીઓ તમારી સાથે રાયકા ભાઈ, લાંબી લાકડીઓ તમારી સાથે.
હે વીરા, હા વીરા, આ તો હામે ને હામો જવાબ દે.
પ્રધાન કાકા હે.
અય પ્રધાનજી, આપણે મહારાજાને પૂછો કે રાયકાભાઈ સત્ય વાત કરશે તો શું મળશે અને જૂઠું બોલશે તો શું મળશે?
બોલો રાયકા ભાઈ. બહુ સારું, તો આમ કયો ને. અરે મહારાજા, રાયકા ભાઈ ને એવું કહ્યું છે, સત્ય કહેશું તો શું ઇનામ આપશો?
હા રાયકાભાઈ, હારા પ્રધાન, રાયકાભાઈને જઈને કહો, જો સત્ય બોલે તો 1.25 લાખ રૂપિયા ઇનામ મળશે, જો જુઠ્ઠું બોલે તો કાળિયા ઠાકરના સોગન છે.
બહુ સારું. અરે ઓ રાયકા ભાઈ, અમારા મહારાજાને એવું કેવું છે કે જો સત્ય કહેશો તો 1.25 લાખ રૂપિયા મળશે, અને જો જૂઠું કહેશો તો કાળી જેલ મળશે.
હે વીરા, આને ઠાકરના સોગંદ દીધા અને રયત થઈ કઈ છુપાવાય નહીં.
હા વીરા, ઠાકર ના આમ ખોટા ન ખોય વીરા, ન છુપાવાય.
તો હાલ વીરા મહારાજને સત્ય વાત કરી દઈએ.
હાલ વીરા.
મહારાજના ચરણોમાં રયતના નમન છે.
હા રાયકાભાઈ,
અરે મહારાજ, આજ અમે નહીં પણ આખા પોકરણગઢની રૈયત વાત કરી રહી છે મહારાજ કે મહારાજ અજમલ પાપી પેટે વાંજ્યા છે મહારાજ.
હા રાયકાભાઈ, હું તમને બે શબ્દ કહું, શાંતિ સાંભળો.
અરે હા મહારાજ,
એવા રાજન કહું ને રાયકાભાઈ સાંભળો હોજી હોજી.
હા મહારાજ.
એ કરું મારા હાચા દિલડાની વાત, રાજન કહું ને રાયકાભાઈ સાંભળો.
સાંભળો
હા મહારાજ,
એવી લાસારે એ લક્ષ્મીને સગુણા દે કરી ઓજી ઓજી.
સત્ય વાત છે મહારાજ.
આય સગુણા હૈયા કેરો મારે હા, એવી લાસારે એ લક્ષ્મીને સગુણા દીકરી ઓજી ઓજી. એવી લાસારે એ લક્ષ્મીને સગુણા દીકરી ઓજી ઓ. અરે રાજાભાઈ, લાસા લક્ષ્મી અને સગુણા આવી ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાંય આ અજમલ આજે વાંજ્યો કઈ રીતે કહેવાય?
અરે મહારાજ, તમારી વાત પણ સત્ય છે, પણ આજ રયત કહે, આજ rabari કહે ને એ સાંભળો મહારાજ.
હા રેખાભાઈ, હા રેખાભાઈ,
કે હો રયત કહું ને રાજન મારા સાંભળજો, એ કરું મારા હાથ દિલની વાત, કરું મારા હાથ મનની વાત. કે હો રયત કહું ને રાજન મારા સાંભળજો,
હા રેખાભાઈ,
કે હો દીકરીઓ પરણાવો જાય એના સાસરીએ.
હા રેખાભાઈ,
હે રાજમાં શોભે એવો નહીં કોઈ, આ રાજમાં શોભે એવો નહીં કોઈ. કે હો એ મારે કરીને રાજન તમે વાજિયા કહેવાય.
હા રાખાભાઈ,
સુની રે ડેલી ને સુના તારા લાજ રે રહ્યા.
હા રાખાભાઈ,
એ સુના રહે રાજા રે દરબાર, એ સુના રહે રાજા રે દરબાર, કે હો યમરે કરીને રાજન તમે વાજિયા કહેવાય.
હા રાખાભાઈ,
અરે મહારાજ, દીકરી તો એક પંખીની સમક્ષ હોય છે મહારાજ. આજે પાંખો આવે ને કાલે પોતપોતાના સાસરે ચાલી જાય મહારાજ. જો લૂલો લંગડો બાડો બબડો એક કોર હોય ને તો રાજગાદી સંભાળે, નકર એક દિવસે રાજને તાળા દેવાય છે મહારાજ.
હા રાખાભાઈ, તમે જે વાત કરો છો સત્ય છે. કાલે સારો દિવસ ઉગે, સારા શુકન જોઈ અને તમારા ગીગાના આણા તેડા જાજો.
અરે બહુ સારું મહારાજ. હે વીરા, તો હાલ આપણે સારા સુકન્યા લેવા જઈએ.
હા વીરા, યવા સુકન્યા
સુકન્યા લે હે વાહ રે મારી ભાઈ, સુકન્યા લે હે વાહ રે વીરા.
સુકન્યા.